દર્શક મિત્રો, સોનાના ભાવ રોજે રોજ નવા રેકોર્ડ બનાવી રહ્યા છે અને સોમવારે શેર અમેરિકી શેર બજારમાં મચેલા હાહાકાર અને ડોલર ઇન્ડેક્સમાં આવેલા કડાકા વચ્ચે સોનાએ મોટી છલાંગ લગાવી અને મંગળવારે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એટલે કે MCX પર કારોબારની શરૂઆત સાથે જ સત્તરસો રૂપિયાથી વધુના વધારે ભાવ સાથે નવ્વાણું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પાર નીકળીને ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે. ઘરેલું બજારોમાં સોનાના ભાવ મેકિંગ ચાર્જ અને GST સાથે લાખ રૂપિયા પાર પહોંચી ગયો છે. વાયદા બજાર MCX પર સોમવારે વધતી તેજી બાદ મંગળવારે પણ સોનાના ભાવ તેજી સાથે ખુલ્યા. પાંચ જૂનની એક્સપાયરીવાળું ગોલ્ડ અઠ્ઠાણું હજાર પાંચસો ને એકાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામના લેવલ પર ઓપન થયું હતું અને ખુલ્યા બાદ એક ઝાટકે ઉછળીને નવ્વાણું હજાર એકસો ને ઇઠ્યોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામના લાઈફ ટાઈમ હાઈ પર પહોંચ્યું છે. બે દિવસમાં મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાનો ભાવ ત્રણ હજાર નવસો ને ચોવીસ રૂપિયા વધી ગયો છે. તમને જણાવું કે ગત સપ્તાહના છેલ્લા કારોબારી દિવસ એટલે કે ગુરુવારે સોનું પંચાણું હજાર બસો ને ચોપન રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ક્લોઝ થઈ ગયું હતું, જ્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ ત્રણ હજાર ચારસો ને પંચોતેર ડોલર પ્રતિ ઔંસ પર પહોંચી ગયો હતો. છેલ્લા છ કારોબારી દિવસમાં સોનાના ભાવમાં લગભગ છ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની તેજી જોવા મળી હતી. ગત સપ્તાહના પહેલા દિવસ એટલે કે સોમવારે ચૌદ એપ્રિલના રોજ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાનો વાયદા ભાવ ત્રાણું હજાર બસો ને બાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતો, જે બાવીસ એપ્રિલના રોજ નવ્વાણું હજાર એકસો ને ઇઠ્ઠોતેર રૂપિયા પર પહોંચી ગયો. એ જોતા જ ગણતરી કરીએ તો છ કારોબારી દિવસમાં દસ ગ્રામ સોનાનો ભાવ પાંચ હજાર નવસો ને છવ્વીસ રૂપિયા મોંઘો થયો છે. અખાત્રીજ પહેલા સોનાનો ભાવ લાખ રૂપિયા પર પહોંચી ગયો છે. આ વખતે જો તમારે સોનું ખરીદવું હોય તો ભારે પડી શકે છે. શરાફા બજારમાં ભાવ ટેક્સ સાથે લાખ પાર ગયો છે.